Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગમાં. આજે છે સન્ડે, તો ફ્રેશ થઈ રેડી થઈ ગઈ છું. હવે જઈશું મંદિરે અને દૂધ લેવા. પેંડું નાસ્તો કરી, દવા પી અને બેઠો છે, ટીવી જોવે છે. તો ચાલો જઈએ મંદિરે, તમને પણ મહાદેવના દર્શન કરાવું અને પછી ઘરે આવી અને રસોઈ કરશું. તો ચાલો મળીએ મંદિરના દર્શન કરી અને પછી રસોડામાં. ગઈ છું ઘરેથી મંદિરે જવા માટે અને આપણે મંદિરે પણ પહોંચી ગયા છીએ. તો ચાલો દર્શન કરી લઈએ અને તમને પણ દર્શન કરાવીશ. મૃત્યુમોક્ષ્યમામૃતામ ઓમ ત્રંબકમ. દૂધ પણ લેવાઈ ગયું છે અને હવે આપણે જઈએ છીએ ઘરે. તો ચાલો ઘરે જઈ અને રસોઈ બનાવવામાં લાગી જઈએ. શું બનાવું છું એ પછી બતાડું. હવે આપણે ઘરે આવી રસોડામાં પહોંચી ગયા છીએ અને બનાવવાનું છે મઠ. મઠ બફાઈ ગયા છે અને દાળ ભાતનું કુકર થાય છે અને સરગવાનું શાક બનાવવાનું છે. તો જુઓ, અહીંયા કુકર મુકાઈ ગયું છે, અહીંયા દૂધ ગરમ થાય છે. તો ચાલો હવે રસોઈ બનાવી લઈએ. તો જો આજે આવી છે મારી બેન વિરાલી અને અમે બે એક થાળીમાં આજે જમવાના છીએ. તો અમારી પ્લેટ રેડી કરી લીધી છે, તો ચાલો જમી લઈએ. મમ્મી અહીં બેઠા બેઠા મોબાઈલ જોવે. મમ્મી પપ્પા આવે પછી.
મમ્મી નવરી બધા છે.
આજે છે ને આપણે સરગવાનું શાક મમ્મીના હાથનું જોવાનું છે, તો આપણે રેસીપી આપશું. મમ્મી બનાવું ત્યારે બોલાવજો મને.
ઓ ભલે.
ચાલો તો જમી લઈએ. શાક બનાવવાનું શરૂ કરી દીધું છે. આ સરગવાની સિંગને બાફી લીધી છે. અહીંયા ચણાનો લોટ લીધો છે, એમાં બધા મસાલા કર્યા છે, હળદર, મીઠું, ધાણા જીરું અને મરચાંનો ભૂકો. હવે એમાં ગોળનો પાવડર એડ કરવાનો છે. તો જુઓ, તમને જેટલું ગળ્યું ભાવતું હોય એ પ્રમાણે ગોળનો પાવડર એડ કરી દઈશું. અને હવે આની અંદર છાશ એડ કરવાની છે. તો હવે આપણે આની અંદર બ્લેન્ડર ફેરવી દીધું હતું અને આવી રીતના બેટર રેડી કરી લીધું છે. તો હવે આપણે શાકનો વઘાર કરીશું. હવે આપણે આપણું તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે રાઈ જીરુંનો વઘાર કરી લીધો છે. હવે એમાં આપણે હિંગ નાખી દઈશું, હલ્દી પાવડર પણ એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ લો કરી દઈશું. હવે એમાં આપણે સિંગ એડ કરી દઈશું જે બાફીને રાખી હતી એ. હવે એને તેલમાં સાતરી લઈશું. હવે ધીરે ધીરે એમાં આપણે આ ચણાના લોટનું બેટર એડ કરી દેવાનું છે.
હવે આપણે આને ધીમા તાપ ઉપર ચડવા દેવાનું છે, જેથી લોટ સરસ ચડી જાય અને ઘટ થઈ જાય. આપણે થોડી વાર પછી આવી રીતના શાકને હલાવી લેવાનું છે, જેથી લોટ નીચે બેસી ન જાય. જો આપણું શાક બનીને રેડી છે. શાક થાય ત્યાં સુધીમાં મમ્મી અહીંયા હળદર પણ સુધારી લીધી છે. તો આ હતું મમ્મીની સ્ટાઇલમાં સરગવાનું શાક. તો આપણે જમી લીધું છે અને શાકની રેસીપી પણ જોઈ લીધી. હવે જ્યારે પપ્પા દુકાનેથી આવશે ત્યારે મમ્મી અને પપ્પા જમવા બેસશે. ત્યાં સુધી અત્યારે આપણે બાલ્કનીમાં આજે બ્લેન્કેટ ને બેડશીટ ને બધું ધોયું છે, તો એ જોવા આવ્યા છીએ કે સુકાઈ ગયું હોય તો એ બધું લઈ લઈએ. તો ચાલો હવે કપડાં ને એ બધું લઈ લઈએ અને પછી થોડીક વાર વિરાલી આવી છે તો એની હારે મસ્તી કરશું. ત્યાં પછી પિન્ટુ સૂતો તો એને ઉઠાડીને થોડીક વાર એની હારે મસ્તી મજાક કરીએ અને પછી સાંજે શું કરીએ એ જોઈએ. તો અત્યારે જુઓ, હું, વિરાલી અને પિન્ટુ અમે ત્રણેય રામાયણ જોઈએ છીએ. તો ચાલો હવે રામાયણ જોઈ લઈએ અને પછી થોડીક વાર સૂઈ જઈશું. અત્યારે સાંજના વાગે ગયા છે સવા સાત અને આપણા દીવાબત્તી પણ થઈ ગયા છે. અત્યારે વાગી ગયા છે આઠ અને અમે લોકો જઈએ છીએ ભવનાથ આટો મારવા. પિન્ટુનો ફ્રેન્ડ આવ્યો તો ઘરે હેત, તો એ કે ચાલો પિન્ટુભાઈ તમને આટો મરાવું. તો જો હેત ડ્રાઈવ કરે છે અને પિન્ટુ આગળ ફ્રન્ટ સીટમાં બેસી ગયો છે. હવે ભવનાથ આટો મારીએ.
જયંબે જ્યુસમાં મીઠુને જ્યુસ પીવું હતું એટલે તો એના માટે હું ગાડીમાં જ્યુસ લઈને જાઉં છું. તો હવે જમી કાઢવી અને ફ્રી થઈ ગયા છીએ અને વાગી ગયા છે સાડા અગિયાર. તો હવે સૂઈ જઈશું અને આજે ભવનાથ ગયા, સન્ડે મસ્ત એન્જોય કર્યો. હવે કાલે નવા વ્લોગ સાથે મળીશું. ત્યાં સુધી જો તમે ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો. વિડીયો પસંદ આવે તો તેને લાઈક અને શેર કરજો અને કોમેન્ટ કરજો. તો ચાલો, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.